ડોક્ટર સાધુ સાહેબના દવાખાના પાસે ગટરનું દૂષિત પાણી કોંગ્રેસ માંડવી નગરપાલિકામાં ઠાલવશે. માંડવી શહેરના જાણીતા તબીબ ડોક્ટર સાધુ સાહેબના દવાખાના પાસે માંડવી નગરપાલિકાનું ગટરનું કેનાલનું પાણી જે છેલ્લા ઘણા સમયથી એક જ જગ્યાએ ભરાઈ રહ્યું છે, જેનાથી રોગચાળો ફેલાવવાનો ભય ફેલાયો છે. આ દૂષિત પાણીમાં તમે જોઈ શકો છો કે ભારે કચરો જોવા મળી રહ્યો છે. આ દૂષિત પાણીનો માંડવી નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી નિકાલ ન થતો હોય રોગચાળો ફેલાવવાની શહેરમાં ભીતિ ઊભી થઈ છે. માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ એવી ચીમકી ઉચ્ચારી છે કે જો આ ગટરના પાણીનો યોગ્ય રીતે માંડવી નગરપાલિકા નિકાલ નહીં કરે તો આ ગટરનો દૂષિત પાણી માંડવી નગરપાલિકામાં ઠાલવાશે તેવી તેમણે ચીમકી ઉચ્ચારી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આગામી સમયમાં વિવિધ વિકાસના કામો શહેરમાં ન થતા હોય ઉગ્ર વિરોધ લડત કરાશે તેવી તેમણે ચીમકી ઉચ્ચારી છે.
આગામી જે 4 તારીખ 4/1ના રોજ શનિવારે અમે નગરપાલિકા સામે આ જે બની બેઠેલા જે સત્તાધીશો છે એના રાજીનામાની માંગણી સાથે અને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે અમે એના સામે એક વિરોધ પ્રદર્શનનો પ્રોગ્રામ રાખેલ છે. તે માંડવી સિટીમાંથી પસાર થઈ અને રેલી સ્વરૂપે અમે નગરપાલિકા જશું. અને મુદ્દાઓની વાત કરીએ તો આ પહેલો મુદ્દો અમારો એ છે કે જે આ મધ્યાહન ભોજનના જે વાસણો છે એ મધ્યાહન ભોજનની જે શાખા છે એના દ્વારા નગરપાલિકાને આપવામાં આવેલા હતા અને એ નગરપાલિકાએ એની કોઈ મંજૂરી લીધા વગર પોતાની રીતે વેચી માર્યા છે અને એના પૈસા જે છે એ એના ગજવામાં ગયા છે. અને બીજો મુદ્દો એ છે કે બીચ ઉપર જે પ્રવાસીઓ આવે છે એના કનેથી જે પૈસા ઉઘરાવવામાં આવે છે એ પોતાના નગરપાલિકાને આપ્યા, નગરપાલિકામાં જમા કરાવ્યા સિવાય પોતાના ગજવામાં રાખી રહ્યા છે. એની આવક છે એ પણ આ લોકો લઈ રહ્યા છે. અને બીજો મુદ્દો કે આ જે સફાઈનો મુદ્દો છે કે સાધુ સાહેબની હોસ્પિટલની બાજુમાં કે જ્યાં હોસ્પિટલ એટલે આરોગ્ય માટેની વસ્તુ હોય છે, ત્યાં ગંદકીમાં જે નાલો વહી રહ્યો છે ગટરનો એ ખુલ્લી હાલતમાં છે, જેના લીધે કઈ કોઈ વાર રોગો પ્રસરી શકે છે, આજુબાજુના લોકો ત્રસ્ત છે, હોસ્પિટલવાળા ત્રસ્ત છે. તો એ પણ હું આ નગરપાલિકાને તમારા માધ્યમ દ્વારા એવી ચેતવણી આપું છું કે 8 દિવસની અંદર જો આ મુદ્દો આ જે સફાઈ જે નહીં કરવા આવે નાલાની, જે આ ગટરની, તો અમે એના સામે આના ગટરના પાણી, આ અમારી જે 4 તારીખની જે લડત છે ત્યારે પાણી લઈ અને નગરપાલિકામાં ઢોળશું અને એની તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે. બીજું, આ જે નગરપાલિકા છે, જે અમુક અમુક વિસ્તારમાં જે લાઇટોનો જે કામકાજ કરેલું છે એમાં વિસ્તાર પૂરતું આ લોકોએ કામ કરેલું નથી. દાખલા તરીકે ગઢ બાજુની જે રસ્તો છે એ ઘણી જગ્યાએ લાંબા સુધી જે લાઇટ નાખવાનું જે હતું એ નથી નાખ્યું અને થોડુંક કામ કરી અને એના પૈસા ચાઉ કરી નાખવામાં આવ્યા છે. માંડવી જે બીચ ઉપર જે રસ્તો છે, જે આપણે જે રિંગ રોડ બનાવવાના હતા, પણ એનો પણ કામ ટલે ચડાવી નાખ્યું છે. તમામે તમામ ક્ષેત્રે આ નગરપાલિકા નિષ્ફળ છે અને એના વિરોધ સ્વરૂપે અમે નગરપાલિકાને 4 તારીખે ઘેરાવ કરી અને આ લોકોની રાજીનામાની માંગણી કરશું. હું વધુમાં જણાવું છું કે અહીંયા એક પુલિયો જે બની રહ્યો છે, આ પુલિયાની જે કિંમત છે એ કંઈક 8એક લાખ રૂપિયા અંદાજિત એની કિંમત બતાવી છે, એનો ખર્ચ બતાવ્યો છે. પણ હકીકતમાં વાસ્તવમાં તમે જુઓ ને તો આ પુલિયો 1.5થી 2 લાખ રૂપિયામાં થઈ શકે છે એવું છે. તેમ છતાં આમાં ભ્રષ્ટાચાર કરી અને આ લોકો તમામે તમામ જ્યાં ઠીક લાગે ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારની હોડ જામી છે. આ માંડવી આ જે નગરપાલિકા છે એના ઇતિહાસમાં આવી કોઈ નગરપાલિકા ભ્રષ્ટાચારી હોય તો પ્રથમ વખત આવી છે. અને એને હું કહું છું કે સરકાર દ્વારા એવોર્ડ મળવો જોઈએ ભ્રષ્ટાચારી તરીકેનું. અને ભ્રષ્ટાચારની બદબૂ બધી જગ્યાએ આવે છે અને આ માંડવીની પ્રજાને આ લોકો ખબર પડે કે જે પ્રજાના પૈસા છે એ કાયદેસર આમ છડે આમ લૂંટ કરી રહ્યા છે, એને બચાવવા માટે લોકોની આ સંપત્તિ છે એને અટકાવવા માટે અમે 4 તારીખે અમે આ લોકોની સામે એનું પણ પ્રદર્શન કરશું. બીજું અમારો મુદ્દો એ છે કે આપણું જે ઐતિહાસિક ધરોહર સમાન જે માંડવીનો રૂકમાવતીનો જે પુલ છે જૂનો, એને સમારકામ કરવા માટે કોઈ નગરપાલિકા કાંઈ પણ હાથ ધરેલું નથી કોઈ કામકાજ. હકીકતમાં આ પુલને બચાવવા માટે એની બાજુમાં ઝાડો ઉગી ગયા છે, એની સફાઈ માટે પણ કાંઈ કંઈ નગરપાલિકા કરતી નથી. હકીકતમાં આવો જો પુલ છે જે 100 વર્ષ છે અને માંડવીનો હૃદય સમો જે પુલ છે, જે માંડવીની શોભા છે, એનું પણ આ નગરપાલિકા કાંઈ કરી નથી લેતી, નથી કરતી, કંઈ સંભાળ લેતી નથી. અને મને દુઃખ તો એ વાતનું છે, આ તો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, પણ ઉપર બેઠેલા આ લોકોના જે સત્તાધીશો છે, જે લોકોને આ સંચાલન કરવાવાળા છે, એ પણ આ લોકો એને મૂંગે મોઢે જોઈ રહ્યા છે. અને મને એવી શંકા છે કે આ ઉપર બેઠેલા જે વ્યક્તિઓ છે એ પણ આની સાથે સામેલ હોય એવું લાગી રહ્યું છે. નહીં તો અહીંયાના જે લોકલ ધારાસભ્ય છે એ લોકોને પણ આવી કોઈ ખબર નહીં પડતી હોય કે આટલું બધું મોટો કૌભાંડ કરી રહ્યા છે, આટલા મોટા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, તો એના માટે આ લોકો ઉપર પગલાં લેવા જોઈએ. નહીં તો અમે જનતાને લઈ અને આ લોકોના જે ભ્રષ્ટાચારી જે લોકો છે એના રાજીનામા માટે અમે નગરપાલિકાએ જશું.